ગણેશ ગોંડલ કેસમાં અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હાઈકોર્ટમાં જામીન સુનાવણી દરમિયાન વધુ એક મુદત પડી છે. ગણેશ ગોંડલના જામીન પર ત્રેવીસ સપ્ટેમ્બરે સુનાવણી હાથ ધરવામાં આવશે. જૂનાગઢમાં જેલવાસ ભોગવી રહેલા ગણેશ ગોંડલે જામીન અરજી કરી છે. જૂનાગઢ સેશન્સ કોર્ટે ગણેશ ગોંડલની જામીન અરજી એ નામંજૂર કરી હતી. ગણેશ ગોંડલના કેસમાં અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. જૂનાગઢના જેલવાસ ભોગવી રહેલા ગણેશ ગોંડલે જામીન અરજી કરી હતી. સેશન્સ કોર્ટે ગણેશ ગોંડલની જામીન એ નામંજૂર કરી હતી. ત્રેવીસ સપ્ટેમ્બરે સુનાવણી હાથ ધરવામાં આવશે. જે રીતે હાઈકોર્ટમાં જામીન સુનાવણી દરમિયાન વધુ એક મુદત પડી છે. ગણેશ ગોંડલ હાઈકોર્ટમાં જામીન સુનાવણી દરમિયાન આ વધુ એક મુદત પડી છે, જેમાં ત્રેવીસ સપ્ટેમ્બરે સુનાવણી હાથ ધરવામાં આવશે. જૂનાગઢમાં જેલવાસ ભોગવી રહેલા ગણેશ ગોંડલે જામીન અરજી દાખલ કરી છે. આપણી સાથે ધર્મેશ વૈદ્ય વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. ધર્મેશ, જે રીતે હાઈકોર્ટમાં જામીન સુનાવણી એ દરમિયાન વધુ એક વિગત જે રીતે મુદત પડી છે, ત્રેવીસ સપ્ટેમ્બરે સુનાવણી હાથ ધરવામાં આવશે, શું વિગતો?
વિક્રમ, ગણેશ જયરાજસિંહ જાડેજા જે જુનાગઢ જેલમાં છે, એમણે હાઈકોર્ટમાં જે જામીન અરજી મૂકી હતી એની આજે તારીખ હતી, પરંતુ સુનાવણી વધુ એકવાર મુદત પડી છે અને આગામી ત્રેવીસમી સપ્ટેમ્બરે અને સોમવારે વધુ સુનાવણી થશે. અગાઉ ગણેશની જે જામીન અરજી છે એ સેશન્સ કોર્ટમાં હતી જુનાગઢમાં, અને જુનાગઢ સેશન્સ કોર્ટે નામંજૂર કરેલ છે. એ દરમિયાન હાઈકોર્ટમાં પણ એમણે જામીન અરજી મૂકી હતી, એની તારીખ હતી આજે મુકરર નિર્ધારિત મુદત હતી અને એ મુદત અંતર્ગત આજે વધુ એક મુદત પડી છે અને ત્રેવીસમી સપ્ટેમ્બરે ગણેશ જાડેજા, ગણેશ ગોંડલ એની જે જામીન અરજીની સુનાવણી ત્રેવીસમી સપ્ટેમ્બરે સોમવારે થશે. હાઈકોર્ટમાં એમણે જામીન અરજી રજૂ કરી છે અને એની કાર્યવાહી દરમિયાન આજે એક વધુ એક મુદત પડી છે અને ત્રેવીસમી સપ્ટેમ્બરે આ જામીન અરજીની સુનાવણી થશે.
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.